થોડા સમયના વિરામ બાદ ગામ ભદ્રાવળીથી હળદર, બોટાદ, હમઢિયાળા, લાઠીદડ, કારિયાણી, લાખિયાણી, નસીતપર થાતાકને વલભીપુર તાલુકાના જાળિયા ગામે આવી ગયા છીએ. ખેડૂતભાઈની વાડીએ પહોંચી ગયા છીએ અને ખેડૂતભાઈએ હાંતી હાંકીને કપામાં પાળા તાણી વાળ્યા છે અને ત્યારબાદ હોસપાઇપ લાંબો કરીને મોટર ચાલુ કરી એટલે મોટર ચાલુ ન થઈ અને બોરના કંઈક આવા દ્રશ્ય છે, તમે જોઈ શકો છો. હવે આપણે બોર આજુબાજુ ઊભું રહે એવું કરીશું અને આપણા પાના ન ખોવાય તે માટે થોડીક સાફ સફાઈ કરીશું. ખેડૂતભાઈને તો નહીં ટાઈમ મળે, થ્રી ફેસ પાવર નથી એટલે આપણે હાથેથી મહેનત કરી રહ્યા છીએ અને જમીન લેવલે ઓટો હોવાને કારણે ચોમાસાનું ઝીણો રેબ ડોળ ગયો છે અને આપણે દોરી તાણીને ટેમ્પાનું મશીન ચાલુ કરી વાળ્યું છે. હવે આપણે ડીઝલ એન્જિનથી તાકાત અજમાવશું. સાપડો ખોલીને આપણે એક પછી એક કટકા કાઢવાના છે. ખેડૂતભાઈને ત્રણસો ફૂટનો બોર છે, બસો ને ચાલીસ ફૂટ મોટર ઉતારેલી છે અને બેની લાઈન છે. આપણે ઝડપથી સાપડો ખોલી નાખીએ અને કટકા કાઢવા માંડી બહાર, જેથી કરીને ખેડૂતભાઈને ઝડપથી કપાસનું પિયત ચાલુ થાય. અને આપણે પહેલો કટકો બહાર કાઢી નાખ્યો છે, તમે જોઈ શકો છો. હવે આપણે વ્યવસ્થિત રીતે કોઈ આંટો કે કોઈ કપલીન હેઠેથી તૂટીને લાઈન પડે ને એ રીતે રાગે રાગે હથોડીના ટકોરા મારીને મોટર લાઈન ખોલી નાખશું. એક પછી એક કટકો આવતો જાય છે અને આપણે ઝડપથી કટકા ખોલી રહ્યા છીએ. ખેડૂતભાઈને આ બોરમાં હવે લોખંડની લાઈન કાઢીને કાળો પાઇપ દંડો કરવાનો છે. લોખંડની લાઈન હવે નથી ઉતારવાની, ઘણા સમયથી હાંકે છે. તડકાનો સમય હતો ને ખેડૂતભાઈ સોડા લઈને આવી ગયા. થોડા સમયના વિરામ બાદ આપણે બધા કટકા બહાર કાઢી લીધા છે અને ખેડૂતભાઈએ મોટર માથે બે ફૂટનો ટૂંકો કટકો ન ચડાયો હોવાને કારણે આપણી ઘોડી વીસ ફૂટ લાંબી નથી એટલે લગોલગ મોટર બહાર આપણે કાઢી લીધી છે. ફરી મળીશું આવા જ નવા મોટરના વીડિયો સાથે. જય માતાજી.